રાજકોટ સિવિલના તબીબો દ્વારા સુપ્રિટેન્ડરને રજૂઆત કરવામાં આવી છે.
ડૉક્ટર ધીમંત મારવિયા. શનિવારે જે જુનિયર રેસિડેન્ટ ડૉક્ટર કે જે ફિમેલ અને એક મેલ રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે ફિઝિકલ એસોલ્ટ અને ગેરવર્તણૂકનો અણબનાવ બન્યો હતો, એના માટે અમે શનિવારે બપોરે જ ઓથોરિટીને અમારી ડિમાન્ડ મૂકેલી હતી. ત્યારબાદ કાલે અમે અમારી રજૂઆત મીડિયા સમક્ષ કરી હતી. આજ સવારે અમે ડીન મેડમ અને જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સર છે એને અમારું પાછું આવેદનપત્ર આપવા ગયેલા હતા. અમારી જોડે એમને વાતચીત કરી, બધો મામલો જાણ્યો અને અમારી શું ડિમાન્ડ છે એની અમે ચર્ચા કરી હતી. અમારી મુખ્ય ચાર ડિમાન્ડ છે, બરાબર? એમાં પ્રથમ ડિમાન્ડ એ છે કે જે આના માટે એક્યુઝ છે, કે જે અહીંયા ફિમેલ સર્વન્ટ છે ઓન ડ્યુટી અને એના જે સગાઓ છે, ફિમેલ સર્વન્ટને ઇમિડિયેટ ઇફેક્ટથી તાત્કાલિક ધોરણે ટર્મિનેટ કરવામાં આવે, પહેલી ડિમાન્ડ એ છે. બીજી ડિમાન્ડ એ છે કે અત્યારે તમે કોઈ પણ વોર્ડ કે ઇમરજન્સીમાં રાજકોટ સિવિલમાં જુઓ તો સિક્યોરિટીના નામે ખાલી સિક્યોરિટીમાં એક કહી શકાય એવા માણસ જે કે પોતાને કે જેને સિક્યોરિટીની જરૂર હોય એ લેવલના માણસો રાખેલા છે, જેનાથી અમે સેફ ફીલ કરતા નથી. કારણ કે આ બનાવ બન્યો ત્યારે સિક્યોરિટી ઓફિસર બહાર હતા, પણ કાંઈ પગલાં ભર્યા નથી. એટલે તાત્કાલિક ધોરણથી દરેક બિલ્ડિંગના પ્રવેશ દ્વારે બે બે બાઉન્સર અને દરેક બિલ્ડિંગના જેટલા માળ છે દરેક માળ ઉપર એક એક બાઉન્સરની તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવે, જે સ્ટાફ છે અને ડૉક્ટરોની સેફટી માટે. ત્રીજી ડિમાન્ડ એ છે કે અહીંયા સિવિલમાં એવું છે કે ભાઈ, દર્દી દાખલ થાય તો એની સાથે 10 જણા હોય, 15 જણા હોય, 20 જણા હોય, ગમે તેટલાને ગમે ત્યાં પ્રવેશની છૂટ છે, જે કોઈ રીતે ચલાવી લેવામાં આવે એવું નથી. તો એના માટે પાસ સિસ્ટમ જે ઓલરેડી ઓન પેપર ચાલુ જ છે રાજકોટ સિવિલમાં, પણ એનો અમલ થતો નથી. તો એના માટે બે પાસ દરેક દાખલ દર્દી માટે, એક પાસ કે જે 24 કલાક દર્દી હારે એક સગું રહેતું હોય એના માટેનો, અને બીજો કે જે ખાલી વિઝિટિંગ અવર દરમિયાન એક એક વ્યક્તિ દર્દીને મળી શકે વારાફરતી પાસ લઈને, એ વ્યવસ્થિત સ્ટ્રિક્ટ ચેકિંગ સાથે પાસ સિસ્ટમ પ્રમાણે જ સગાને મળવા દેવામાં આવે, એ સિસ્ટમનો તાત્કાલિક ધોરણે અમલ કરાવવો, એ ત્રીજી ડિમાન્ડ છે. અને ચોથી ડિમાન્ડ અમારી એ છે કે સીસીટીવી સર્વેલન્સ બહુ વધારે પડતું નબળું છે, જે કેમેરાની સંખ્યામાં વધારો કરવાનો હોય તો એ, અને એની સર્વેલન્સમાં મજબૂત બનાવવાનું હોય તો એ પણ તાત્કાલિક ધોરણે પૂરું પાડવામાં આવે. આ સમગ્ર ડિમાન્ડ અમે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સર જોડે ચર્ચા કરી અને એમને અમારી માંગણી રજૂ કરી છે. એમને અમને શાબ્દિક આશ્વાસન આપેલું છે કે તમામ ડિમાન્ડો તાત્કાલિક ધોરણે પૂરી થઈ જશે. જો આ ડિમાન્ડો અમે એમને ઓલરેડી 48 કલાક આપેલા છે અને હજી આજ સાંજે 4 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. જો આમાંથી પેલી ત્રણ ડિમાન્ડ જે છે એ અમારી નોન નેગોશિયેબલ છે, એમાં અમે ટાઈમ માટે કોઈ જાતનું નેગોશિએશન કરવાના નથી. એટલે સાંજે 4 વાગ્યા સુધીમાં આ ત્રણમાંથી એક પણ ડિમાન્ડ જો પૂરી ન થઈ ત્રણે ત્રણ ડિમાન્ડ પૂરી થશે તો જ અમને એવું થશે કે અમારી માંગણી સ્વીકારી છે. ત્રણમાંથી એક પણ ડિમાન્ડ જો સ્વીકારી નહીં તો સાંજે 4 વાગ્યાથી દર્દીને હાલાકી ન થાય, કોમન પબ્લિક હેરાન ન થાય એના માટે ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. એ સિવાયની તમામ નોન ઇમરજન્સી સેવાઓ, ઓપીડી અને રૂટીન કાર્ય, ઇલેક્ટિવ ઓટીઝ બધું બંધ કરી દેવામાં આવશે સમગ્ર જુનિયર રેસિડેન્ટ અને સિનિયર રેસિડેન્ટ ડૉક્ટરો દ્વારા. અને કાલ સવારે 8 વાગ્યા સુધીનો બીજો એક વિન્ડો પીરિયડ આપવાના છીએ. જો પૂરું ન થયું તો પછી કાલ સવારે 8 વાગ્યાથી અમારે મજબૂર થઈને લાચારીથી ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરવી પડશે અને એમાં બધા રહેશે જુનિયર રેસિડેન્ટ ડૉક્ટર અને સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર જોડાશે. આ જ વસ્તુની રજૂઆત અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કરી છે. એને અમને શાબ્દિક આશ્વાસન આપ્યું છે, જો અમારી માંગણી પૂરી ન થઈ તો આ રીતે આગળ વધશું. અને સાંજે 3 વાગે સાહેબે કીધું છે, અમે પાછા મળવા જવાના છીએ કે અમે જે ડિમાન્ડ મૂકી એમાં શું આગળ થયું અને પૂરી થઈ કે નહીં.
આશરે કેટલા ડોક્ટરો આ હડતાલમાં જોડાશે?
બધા જ. જેટલા સિવિલ હોસ્પિટલમાં જેટલા કાર્યરત ડોક્ટરો છે, રેસિડેન્ટ ડોક્ટર કે જે જુનિયર રેસિડેન્ટ કહેવાય, પીજીમાં અભ્યાસ કરતા હોય એવા 3 વર્ષના બધાય અને પીજી અભ્યાસ પછીના જે સિનિયર રેસિડેન્ટ ડોક્ટર કહેવાય એ.
આંકડાકીય માહિતી કંઈ જાણી શકું?
500, 400થી 500. એક્ઝેક્ટ આંકડો તો ન આપી શકાય, પણ 400થી 500 જેટલો આંકડો.
400થી 500. અને કઈ એવો હડતાલના કઈ દિવસો નક્કી છે કે આટલા દિવસ હડતાલ પર?
જ્યાં સુધી ડિમાન્ડ પૂરી ન થઈ ત્યાં સુધી આ રીતની હડતાલ અમારી ચાલુ રહેશે, જો પૂરી ન થાય તો.